અમદાવાદમાં એમ ડિવિઝન ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દશરથભાઈ પટણી અને TRB જવાન અશોકકુમાર પગીને ACBએ બસો રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા. જેમાં બંને આરોપીઓ શાસ્ત્રી બ્રિજના છેડે નારોલ સરખેજ રોડ પર ઊભા રહીને વાહન ચાલકોને રોકાવી લાયસન્સ, સીટબેલ્ટ, પીયુસી જેવા બહાના હેઠળ મેમો નહીં આપવાના બદલામાં સો રૂપિયાથી લઈને બે હજારની લાંચ માગતા હતા. ત્યારે ACBની ટીમે ડિકોયરની મદદથી TRB જવાન અશોકકુમાર પગીને બસો રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો હતો. જ્યારે હેડ કોન્સ્ટેબલને ACBના છટકાની ગંધ આવી જતા ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રહેતા જૈનમ શાહનું નામ મની લોન્ડરિંગના કેસમાં આવ્યું હોવાનું જણાવીને સાયબર ઠગોએ તેને ડિજિટલ એરેસ્ટ કરી બે પોઈન્ટ બાણું લાખ પડાવી લીધા હતા. જે બાદ આ યુવક ફરિયાદ કરવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગયો હતો, ત્યારે તેને ઓગણીસ ત્રીસ નંબર પર કોલ કરીને ફરિયાદ કરવા અને સ્થાનિક પોલીસમાં એફઆઈઆર કરવા જણાવ્યું હતું. જે બાદ જૈનમ શાહ નારણપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે ત્રણ વાર ગયો હતો, પરંતુ ગૃહ મંત્રાલય ડિજિટલ એરેસ્ટ બાબતે આટલું એલર્ટ હોવા છતાં પણ પોલીસે ફરિયાદ નોંધવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. અમદાવાદમાં વધુ એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મોડી રાત્રે વેજલપુર વિસ્તારમાં આવેલ ફતેવાડીમાં મસ્જિદ પાસે ધંધાકીય અદાવતમાં એક જ પરિવારના સભ્યો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. ઘટનાની જાણ થતાં એસીપી અને ડીસીપી સહિત સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે આ જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલે વેજલપુર પોલીસે નવ લોકો સામે હત્યા અને રાયોટિંગની ક્રોસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.